નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
પતિ પત્ની નોકરી કરવા જાય અને બાળકીને ડે કેરના ભરોસે મૂકી જાય, પછી 15 મહિનાની બાળકીના શું હાલ કર્યા તે જોઈ ગુસ્સો કાબૂમાં નહીં રહે. ગ્રેટર નોઈડાના એક ડે કેર સેન્ટરમાં 15 મહિનાની બાળકી સાથે ક્રૂરતાનો કિસ્સો સામે આવ્યો છે. મહિલા સ્ટાફે છોકરીને ખૂબ માર માર્યો, તેના મોઢામાં રમકડું ઘુસાડ્યું, તેને બે વાર જમીન પર ફેંકી દીધી, તેની પીઠ પર જોરથી માર્યું, તેની છાતી પર મુક્કો માર્યો. પછી તેણે બાળકીનું માથું દિવાલ સાથે અથડાવ્યું. અહીં પણ શાંત ન પડતા મહિલા સ્ટાફે તેના દાંત વડે બાળકીની સાથળ પર બચકું ભરી લીધું. છોકરી ચીસો પાડતી રહી. આખી ઘટના રૂમમાં લગાવેલા CCTVમાં કેદ થઈ ગઈ. ક્રૂરતાની 10 મિનિટ 30 સેકન્ડના ફૂટેજ પણ સામે આવ્યા છે. આ ઘટના 4 ઓગસ્ટ 2025ની છે. છોકરીની માતાની ફરિયાદ પર ડે કેર ઓપરેટર ચારુ અને સગીર સહાયક વિરુદ્ધ સેક્ટર 142 પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. સોસાયટીમાં રહેતી મોનિકા દેવીનો આરોપ છે કે તે તેની દીકરી વેદાંશી પટેલને દરરોજ 2 કલાક માટે બિલિપ્પી ડે કેરમાં મોકલે છે. 4 ઓગસ્ટે જ્યારે તે બાળકીને ઘરે લઈને આવી ત્યારે તે જોરથી રડી રહી હતી. કપડાં બદલતી વખતે તેણે તેના બંને જાંઘ પર દાંતના નિશાન જોયા. આ પછી તે બાળકને ડૉક્ટર પાસે લઈ ગઈ. ડૉક્ટરે તેને કહ્યું કે આ બચકું ભર્યાના નિશાન છે. મોનિકાએ કહ્યું, મેં આ બાબતની ફરિયાદ ડે કેર ચલાવતી ચારુ અને આસિસ્ટન્ટને કરી. આના પર બંનેએ મને ધમકી આપી અને મારી સાથે અભદ્ર વર્તન કર્યું. પહેલાં તો ઓપરેટરે CCTV બતાવવાની ના પાડી, પરંતુ બાદમાં વિરોધ કરતા ફૂટેજ બતાવ્યા. 10 મિનિટ અને 30 સેકન્ડના ફૂટેજમાં આસિસ્ટન્ટ 15 સેકન્ડે છોકરીને માર મારી રહી છે. પછી 1 મિનિટ 26 સેકન્ડે તે છોકરીના મોઢામાં એક રમકડું ઘુસાડી રહી છે. 4:12 અને 4:26 મિનિટે તે બાળકીને બે વાર જમીન પર ફેંકે છે. 5:38 મિનિટે તે બાળકને સાયકલ પર બેસાડે છે અને તેની પીઠ પર જોરથી મારે છે. 8:44 મિનિટે તે બાળકને લાફો મારે છે. પછી 9:28 મિનિટે તે બાળકનું માથું દિવાલ સાથે અથડાવે છે. 9:45 મિનિટે તે બાળકને છાતીમાં મુક્કો મારે છે.
સેક્ટર 142 પોલીસ સ્ટેશને છોકરીની તબીબી તપાસ કરાવી અને આરોપી સહાયકને કસ્ટડીમાં લીધી. પોલીસ એ પણ તપાસ કરી રહી છે કે શું ડે કેર માન્ય લાયસન્સ વિના ચાલી રહ્યું હતું. સોસાયટીના રહેવાસી શેખર ઝા કહે છે કે સોસાયટીના ગ્રાઉન્ડ ફ્લોર પર ભાડાના ફ્લેટમાં એક ડે કેર ચલાવવામાં આવી રહ્યું છે. દર મહિને બાળક માટે 3500 રૂપિયા વસૂલવામાં આવે છે. એવો આરોપ છે કે આસિસ્ટન્ટ યુવતીની માનસિક સ્થિતિ સારી નથી. આવી ફરિયાદો અગાઉ પણ સામે આવી છે. આ કેસના તપાસ અધિકારી અને પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ વિનોદ કુમાર મિશ્રા કહે છે કે પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આસિસ્ટન્ટ સગીર છે. ઓપરેટરે પોતે બાળકોની સંભાળ રાખવામાં બેદરકારી દાખવી હતી. આ ડે કેરમાં લગભગ 12 નાના બાળકો આવે છે. આ સંવેદનશીલ જવાબદારી એક સગીરને સોંપવામાં આવી હતી. આ તમામ પાસાની તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ નિયમો મુજબ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે આસિસ્ટન્ટ અને ઓપરેટર વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ 115(2), 352 અને 351(2) ગુનાહિત ધાક ધમકી હેઠળ કેસ નોંધ્યો છે. ડીસીપી શક્તિ મોહન અવસ્થીએ જણાવ્યું હતું કે ઓપરેટર ચારુની પૂછપરછ કરવામાં આવી રહી છે. સગીર આસિસ્ટન્ટને કસ્ટડીમાં લેવામાં આવી છે. ગૌતમ બુદ્ધનગર પોલીસ કમિશનરે ડે કેર સેન્ટર બિલિપ્પીની તપાસ કરવા માટે બીએસએ અને બાળ કલ્યાણ સંગઠનને પત્ર લખ્યો છે. પત્રમાં લખ્યું છે કે આવી ઘટનાઓ અટકાવવા માટે નિયમોનું પાલન કરવું જોઈએ. જિલ્લાના તમામ ડે કેર સેન્ટરોમાં CCTV લગાવવા જોઈએ. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं। जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 11 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.